નમસ્કાર મિત્રો, શિક્ષણ સહાયક ભરતીમાં એક ઐતિહાસિક જગ્યા વધારો થઈ ગયો છે અને આપણા બંને શિક્ષણ મંત્રીઓએ એમની આદત મુજબ ટ્વિટર ઉપર પોસ્ટ કરીને એની જાણકારી પણ આપી દીધી છે કે શિક્ષણ સહાયકની જે સાત હજાર પાંચસો જગ્યાઓ હતી એની અંદર જગ્યા વધારો એકત્રીસો આસપાસ કરીને દસ હજાર પાંચસો જેટલી જગ્યાઓ ઉપર, દસ હજાર સાતસો જેટલી જગ્યાઓ ઉપર હવે શિક્ષણ સહાયકની ભરતી થવાની છે. અને આ જગ્યા વધારો કેવી રીતે થયો? તો જૂના શિક્ષકો જે હતા, જૂના શિક્ષકોની જગ્યાઓ જે કુલ ચાર હજાર આસપાસ હતી, એમાંથી જે જગ્યાઓ ભરાઈ ગઈ છે એને બાદ કરતાં બીજી જે જગ્યાઓ વધી હતી એ જગ્યાઓને કન્વર્ટ કરીને શિક્ષણ સહાયકમાં જગ્યા વધારા રૂપે ઉમેદવારોને ભેટ આપી દીધી છે. તો નવથી બારના ઉમેદવારોમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે, એકદમ ખુશી જોવા મળી રહી છે, કારણ કે આ જગ્યા વધારો એક ઐતિહાસિક જગ્યા વધારો છે અને આનાથી બહુ જ ઘણો બધો ફાયદો થવાનો છે, ખૂબ જ એની અસર પડવાની છે. તો વાત કરીએ કે જગ્યા વધારામાં જે આ જે છે સરકારી સ્કૂલોમાં નહીં, પરંતુ જૂના શિક્ષકોની જગ્યાઓ હતી એ ગ્રાન્ટેડ શાળાઓમાં હતી, તો આ જગ્યા વધારો સીધો જ ગ્રાન્ટેડ ભરતીને લાગુ પડશે. એ અગિયાર બાર ગ્રાન્ટેડ અને નવથી દસ ગ્રાન્ટેડ, બરાબર છે. તો હવે આ ગ્રાન્ટેડમાં જગ્યા વધારો તો થયો છે, તો હવે જગ્યા વધારાથી ફાયદો શું છે, એની અસર શું છે, એની થોડી વાત કરી લઈએ. તો હાલની ભરતી પ્રક્રિયાની અસરની આપણે વાત કરીએ તો જગ્યા વધારો થયો છે એટલે આ જે મેરિટ લિસ્ટ જે આવેલું હતું, બરાબર ને, અગિયાર બારનું અને જે નવ દસનું તો બાકી છે, તો અગિયાર બારનું જે ગ્રાન્ટેડનું મેરિટ લિસ્ટ રહ્યું એમાં જગ્યા વધશે તો જગ્યા જે રીતે જેટલી પણ જગ્યાઓ વધે છે તો એ માટે pml જે છે એનું જે ડીવીનું જે લિસ્ટ જે રહ્યું, બરાબર, એ પણ રિવાઇઝ થવું જરૂરી છે. કેમ કે પછી જગ્યા જેટલી વધે એના પછી ત્રણ ગણા ચાર ગણા જે ઉમેદવારો એમણે ગણ્યા હતા એ પ્રમાણે હવે જગ્યા વધશે તો એ પ્રમાણે એના ઉમેદવારો વધારે કરીને એમને લિસ્ટ આપવું પડશે. તો એ ડીવીનું જે જે લિસ્ટ રહ્યું ગ્રાન્ટેડનું એ રિવાઇઝ થઈને આવવાની પૂરેપૂરી શક્યતા છે અને નવ દસનું જે લિસ્ટ જે છે એ પણ એવી રીતના જ આવવાનું છે. હવે જગ્યા વધી છે તો એનો મતલબ કે કામ પણ વધ્યું છે તો વિભાગનું, તો જગ્યાઓ વધી છે તો એ હવે એ પ્રમાણે પ્રક્રિયા કરવામાં પણ થોડી વધારે વાર લાગી શકે છે અને જે આપણી ક્રમિક ભરતી પ્રક્રિયા રહી એની અંદર પણ થોડો સમય એના ઉપર લાગી શકે છે. કેમ કે દસ હજાર પાંચસો સાડા દસ હજાર શિક્ષણ સહાયકની ભરતી કરવી એ રસ્તામાં નથી અને એ લોકોને ઓર્ડર આપવા સુધીની બધી જ કામગીરી રહી એની અંદર ખૂબ જ સમય મતલબ માંગી લે એવી પ્રક્રિયા છે. કેમ કે આની અંદર ટેકનિકલી એરરો છે અને જે તે વખતમાં અધિકારીઓ જે કામ કરતા હોય છે એમની જે સવલતો જે છે, એટલે કે કોઈ ચૂંટણી આવી જાય છે કે તે હાજર હોય છે કે નથી હોતા કે એ બધું પણ જોવામાં આવે છે. તો આટલી મોટી જે ભરતી રહી એ પૂરી કરવાનું એક ચેલેન્જ છે અને ઐતિહાસિક જગ્યા વધારો છે, ઐતિહાસિક ભરતી છે નવથી બાર માટે. ભવિષ્યમાં શું કેલેન્ડર મુજબ આવવાનું છે બધાને ખબર છે, એટલે આ લાસ્ટ ટાઈમ ભરતી છે. તો એની ભરતી પ્રક્રિયા ઉપર આ અસર થવાની છે. પણ હવે હું જે આ મુખ્ય વાત કરવા જે જઈ રહ્યો છું એ તમારે ધ્યાનથી વિદ્યા સહાયક ઉમેદવારો માટે છે. તો વિદ્યા સહાયક ઉમેદવારોમાં અહીંયા જે વાત કરીએ આપણે એકથી બારની, હાલમાં આપણે જે વાત પકડીને ચાલતા હતા એ બરાબર, એની અંદર હાલમાં કભી ખુશી કભી ગમ એનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમ કે નવથી બારમાં તો જગ્યા વધારો થઈ ગયો, હવે જે બી હતું પોસિબલ એમને બધું મળી ગયું, એક ફૂલ સ્ટોપ થઈ ગયું, એની કોઈ હવે કોઈ માંગ હોવી જોઈએ નહીં. પણ એકથી આઠનું શું? એકથી આઠ વિદ્યા સહાયકમાં કેમ જગ્યા વધારો નથી કરવામાં આવ્યો? બરાબર છે. આ ભરતી જે છે એ આપણને ખબર છે કે એકથી આઠમાં જૂની સિસ્ટમ પ્રમાણેની છેલ્લી ભરતી છે. હવે નવી એક્ઝામથી પછી જ ભરતી, નવી ભરતી પછી જ આવી શકે છે. તો એકથી પાંચ ધોરણના જે વિદ્યા સહાયક રહ્યા એ લોકો, ઉમેદવારો જે રહ્યા એ લોકો ઘણી બધી મહેનત કરી રહ્યા છે જગ્યા વધારવા માટે. ક્યાંક ને ક્યાંક ક્યાંક પોસ્ટરો કરી રહ્યા છે, પોસ્ટ કરી રહ્યા છે, આંદોલનો કરી રહ્યા છે, રજૂઆતો કરી રહ્યા છે, આવેદનો નિવેદનો બધું કરી રહ્યા છે અને એકદમ વ્યાજબી માંગ કરી રહ્યા છે. તો શિક્ષણ સહાયકમાં જો સરકારને દેખાયું કે જગ્યાઓ ખાલી રહી જશે તો તકલીફ થશે, તો પછી વિદ્યા સહાયકમાં કેમ નથી દેખાતું? બરાબર છે. હવે વાત કરીએ છ થી આઠ વાળાની, તો છ થી આઠના ઉમેદવાર મિત્રો જે છે એમના માટે તો બહુ ટફ વસ્તુ છે, બરાબર છે. હવે છ થી આઠમાં એક ફાયદો એ અહીંયા થવાનો છે, ભરતીની રીતે વાત કરીએ, એકત્રીસો જેટલા જે શિક્ષણ સહાયકો ઉપર વધારાના બીજા જે લાગ લાગશે હવે એ એકત્રીસોમાંથી હજાર કે બારસો કે તેરસો લોકો પણ છ થી આઠમાં ઊંચા મેરિટવાળા હશે એવા જશે, તો ઓટોમેટિક છ થી આઠનું મેરિટ નીચું જશે જ. તો એ પણ થોડો ઘણો એ ફાયદો તો કર્મિક રીતે થવાનો જ છે, એ વસ્તુ ભૂલવી ના જોઈએ. જેટલા મિત્રો વિષય વાઇઝ જેટલા પણ ઉપર જશે એકત્રીસો મિત્રો, એટલા છ થી આઠ વાળાને ખૂબ જ વધારે ફાયદો થશે અને મેરિટ ઘણું બધું એ ડાઉન જશે, બરાબર. હજાર બારસો પંદરસો લોકો એટલા તો I think બારસો તેરસો તો મિનિમમ હોવા જોઈએ છે, એકત્રીસો જવાના છે એમાંથી છ થી આઠના મેરિટવાળા, એટલે છ થી આઠનું મેરિટ ડાઉન આવશે. પણ વાત છે આપણે ભરતી કેલેન્ડર બધાએ જોયું છે અને ભરતી કેલેન્ડર જોઈને બધાને લાગે છે કે છ થી આઠમાં ફ્યુચર શું છે, બરાબર ને? તો છ થી આઠમાં ભવિષ્યમાં કોઈ જગ્યાઓ આ લોકો બતાવતા નથી. તો મારું પોતાનું પણ એવું કહેવું છે કે જો ભરતી પ્રક્રિયા હાલ ચાલી રહી છે તો ચાલુ ભરતીમાં જ જગ્યા વધારો કરવામાં આવે તો કેટલો જગ્યા વધારો, કેવી રીતે? તો શિક્ષણ વિભાગ દ્વારા તો ઓફિશિયલી જાહેર નહોતું થયું, પણ આપણે પેલા ધારાસભ્ય કચ્છના હતા એમણે મીડિયા સમક્ષ આવીને જે રજૂઆત કરી કે ભાઈ એકતાલીસો ભરતી કચ્છ માટે અમે સ્પેશિયલ મંજૂર કરાવી છે શિક્ષણ વિભાગ પાસે. જો કે મંત્રીઓ કે એની કોઈ હજુ બાંહેધરી લેતા નથી, પણ જો એકતાલીસો જગ્યાઓ અમને મંજૂર કરાવી છે તો આ એકતાલીસો જગ્યાઓ ચાલુ ભરતીની અંદર જ વધારો કરી દે તો કેવું સારું? જી હા, એકથી પાંચની અંદર એકથી પાંચની અંદર જે પચીસો જગ્યાઓ આવવાની છે તો એકથી પાંચની પચીસો જગ્યાઓ ચાલુ ભરતીમાં નાખી દો.
સોળસો જગ્યાઓ છથી આઠની છે, તો છથી આઠની ભરતીમાં બીજી સોળસો જગ્યાઓ પ્લસ કરી દો. અમે તમારે પછી જગ્યાઓ તો આપવાની જ છે, બરાબર છે. હવે વસ્તુ એક વિચારી કે અમે છથી આઠમાં તો તમે આવતા વર્ષે ભરતી બતાવી નથી, તો આ સ્પેશિયલ અત્યારે તમે સોળસો જગ્યાઓ બતાવો છો, તો એ સોળસો જગ્યાઓ અત્યારે કરી દો તો અત્યારે જે પણ ઉમેદવારો પાછળ બિચારા વય મર્યાદા અમુક વટાવી ચૂક્યા હશે, આરઆઈ હશે, કદાચ કોઈની એકાદ વર્ષ બાકી હશે, એવા લોકો હશે, એ લોકોને ઘણો ફાયદો થશે. ખાસ કરીને એકથી પાંચમાં પણ એવા ઘણા ઉમેદવારો છે. તો એકતાલીસો જગ્યાઓ વિદ્યા સહાયકની વધારો કરવામાં આવે એવી પ્રબળ રજૂઆત મિત્રો કરો. આ વસ્તુ અત્યારે થાય એવી છે, બરાબર છે. ગુજરાતના જે મુખ્યમંત્રી રહ્યા ભૂપેન્દ્રભાઈ પટેલ હાલમાં ખૂબ જ પોઝિટિવ મૂડમાં છે. આ વસ્તુ એમની નજર સમક્ષ લાવો અને નજર સમક્ષ કેવી રીતે લાવી એ બધા આપણે જાણીએ છીએ. ટ્વિટર બધા વાપરવાનું ચાલુ કરો, ના વાપરતા હોય તો એક્સ, જે આપણે હાલ નામ બદલાઈ ગયું છે ટ્વિટરનું હમણાં એ, બરાબર છે. ટ્વિટરમાં પણ પોસ્ટ કરો, ડિંડોર સાહેબને કે મુખ્યમંત્રીને બધાને ટેગ કરીને આ વસ્તુ કરો કે ભાઈ શિક્ષણ સહાયકમાં તમે જગ્યા વધારો કર્યો છે એને ખૂબ જ આવકારીએ છીએ, એમાં ધન્યવાદ છે, પણ અમારા માટે પણ આ છેલ્લો ચાન્સ છે. તો તમે જે એકતાલીસોની ભરતી અલગથી જે કરવાના છો એ એકતાલીસોનો જગ્યા વધારો વિદ્યા સહાયકમાં અમને કરીને અમારા ઉપર એટલી મહેરબાની કરો. તો જે પણ વિષય વાઇઝ જેટલી પણ જગ્યાઓ એની અંદર પછી આવશે એમાં મેરિટમાં ખૂબ જ ઘટાડો થશે અને એનાથી વિદ્યા સહાયકના ઉમેદવારોને ફાયદો થશે, બરાબર છે. એકથી પાંચની તો ભરતી સમજીએ કે ભાઈ આવતા વર્ષે આવશે, પણ હવે ભરતી નવી ભરતી ક્યારે આવે છે, એક્ઝામ ક્યારે આવે છે, કેટલો સમય લે છે, એનું કંઈ જ નક્કી નથી હોતું મિત્રો. આપણે બધા વિભાગની કામગીરીઓ અને કેટલી બધી એની અંદર જટિલતા બધી આવી જતી, કોમ્પ્લેક્સ બધું થઈ જતું હોય છે અને કેટલી બધી અમે વાર લાગે છે. તો એ ના પૂછું કે કેટલી એક્ઝામ આવવાની ફરીથી વાત કરશે તો કેટલી બધી વાર લાગવાની છે, એનું કંઈ નક્કી નથી. તો એટલું મારું એટલું કહેવું છે કે તમે નવથી બાર વાળો તો હવે જુઓ, બરાબર. આમાં ઘણા લોકો એકથી બાર એકથી બાર એવી વાતો કરતા હતા કે ભાઈ એકથી બારની વાત હશે, એકથી બારની વાત હશે, ત્યાં અમે લડીશું કરીશું, બધું બરાબર છે. હવે નવથી બારની વાત આવી તો હવે વિચારીએ આપણે ટાટનું પૂરું થઈ ગયું, એકથી આઠનો વારો છે, એકથી આઠમાં હવે જગ્યા લડવાની છે, બરાબર. હું મારું પોતાની વાત કરું મિત્રો, તો આ જગ્યા વધારાનું મિશન જે છે એ મારું મને એટલે કે એની અંદર મારો જરાય પણ સ્વાર્થ નથી, બરાબર. કોઈને એવું લાગતું હોય કે આ ભાઈ કદાચ નહીં લાગવાનો હોય, એમની એજનું કારણ હશે કે એવું કંઈ હશે એટલા માટે કદાચ વિડીયોમાં કહેતા હશે, તો એ ભૂલ ભરેલું છે. તો તમે મને મારો પર્સનલ મેસેજ કે મને ફોન કરીને પૂછી શકો છો મારું કયા વિભાગમાં છું, કેટલું પાંચસોનું ભરતી પણ આવી હોત તો પણ હું લાગી જવાનો હતો, એટલું મારું મેરિટ છે. એટલે કોઈ એવું ના વિચારવું કે હું મારા પોતાના સ્વાર્થ માટે કહું છું, બરાબર છે. પણ તમારો સપોર્ટ ખૂબ જરૂરી છે. હું તમને મારા યુટ્યુબના માધ્યમ દ્વારા, વિડીયો દ્વારા સતત તમને એ જગ્યા વધારા માટે કોઈ બી માટે કે ટ્વીટ કરવાની હોય કે કંઈ બી હોય તો હું સપોર્ટ કરતો રહ્યો છું અને ભવિષ્યમાં પણ કરીશ જ્યાં સુધી. તો હવે જે એકથી આઠ વિદ્યા સહાયકની જગ્યાઓ જ્યાં સુધી કેટેગરી વાઇઝને અપડેટ આવતી નથી ત્યાં સુધી આ જગ્યા વધારાનો મેસેજ મિત્રો એવો ફેલાવો. તમે એક્સની અંદર જઈને મારી ચેનલ છે Education with Jignesh, એની અંદર પણ તમે સર્ચ કરીને અપડેટ કરજો, એ જોજો એની અંદર. અને એની અંદર મેં એક ટ્વીટ કરેલી છે અને આપણા ગ્રુપમાં પણ છે. એ ટ્વીટ શિક્ષણ મંત્રીને ટેગ કરીને મેં કરેલી છે, તો એની અંદર રિપોસ્ટ કરો, ફોલો કરો અને મેક્સિમમ વધુ લોકો સુધી પહોંચો. હવે આ વિડીયો પણ છે, તમે ઘણા લોકો તમે જો હું જોઈ રહ્યો છું કે અમુક ચેનલોમાં એમને એમ વાહિયાત વાતો થતી હોય છે અને એની અંદર પણ ઘણા મિત્રોનો સપોર્ટ એની અંદર હોય છે. પણ આપણે ખરેખર કોઈ વસ્તુ માટે લોકોને જાગૃત કરીએ છીએ તો મિત્રો તમારી એટલી ફરજ બને છે કે તમારા માટે કે આપણા માટે, બધા માટે આપણે જ્યારે લડી રહ્યા હોય કે કોઈ એક વસ્તુ માટે આગળ બધાને વધારી રહ્યા હોય તો આ વિડીયોને ફેલાવવાની જવાબદારી મિત્રો તમારી છે. તમે આ વિડીયો જોઈ તો રહ્યા છો, પણ એમાંથી મેક્સિમમ સોમાંથી દસ ટકા લોકો લાઇક કરે છે, તો એવું શા માટે? જો વિડીયો તમને સારો લાગ્યો તો તમે લાઇક કરો. લાઇક કરવાથી મને કંઈ ફાયદો થવાનો નથી, મને મોટિવેશન મળશે તો હું બીજો વિડીયો બનાવીશ, તો એનાથી ફાયદો તો ક્યાંક ને ક્યાંક ઉમેદવારોનો તો છે જ, બરાબર છે. બાકી પાંચ દસ પંદર લાઇક ઓછી આવશે તો મને કંઈ વાંધો નહીં પડે, પણ આ વિડીયો જેટલો લાઇક અને શેર થશે એટલો વધારે યુટ્યુબ જે છે એને બધાને મોકલશે, અને જેટલાને મોકલશે, જેટલા લોકો જોશે જશે બધા સુધી એક મેસેજ પહોંચશે, એમને વાતની ખબર પડશે, તો એ લોકો ક્યાંક ને ક્યાંક એમના મનમાં ક્યાંક આવશે. તો હાલ તમારી વાત વિદ્યા સહાયકમાં શું હોવી જોઈએ? એકતાલીસો અલગથી જે ભરતી થવાની છે એને વિદ્યા સહાયકની અંદર એડ કરી દો, બરાબર. પછી એ તો નવા વર્ષે જે બી સાત હજાર પાંચસો એકથી પાંચની જગ્યાઓ આવવાની છે, બરાબર છે, એમાં એ થોડો ઘણો વધારો એમને એક્ઝામ લઈને જે કરવી હોય તો ભરતી એ કરે, બરાબર છે. એક્ઝામ લઈને જ કરશે કે નહીં લે કરે એનો કોઈ વાંધો નથી, પણ ચાલુ હાલમાં જે ઉમેદવારો રહે એમને એ લાભ મળી રહે. તો આ બધા વિશે તમે શું કહેવા માગો છો ને? આ ખાસ એક વાત છે, કોમેન્ટ આ વિડીયોની અંદર દરેક જગ્યા વધારો વિસ્તાર ધોરણ એકથી આઠના તમામ ઉમેદવારની વાત કરું છું, એકથી પાંચ હોય કે છથી આઠ હોય, દરેક ઉમેદવારો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે વિદ્યા સહાયકમાં જગ્યા વધારો કરો અથવા તો એકતાલીસો જગ્યા વધારો વિદ્યા સહાયકમાં કરો. દરેક જણ કોમેન્ટ કરજો, વિડીયોને મેક્સિમમ સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ આવી જજો, એક્સના માધ્યમ દ્વારા પણ આપણે રજૂઆતો કરીએ છીએ, તો એની અંદર પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તમે. અને ખાસ હવે થોડો સમય બાકી છે તો આ જગ્યા વધારો જેવી રીતે નવથી બારનો ના ઉમેદવારોને જે ફાયદો થયો છે એવો જ ફાયદો આપણે એકથી આઠના ઉમેદવારોને થઈ જાય તો બધાનું મોટાભાગના લોકોનું જે જોબ સિક્યોર એમનું થઈ જાય. અને અત્યાર સુધી જે પણ સંઘર્ષ કર્યો છે લોકોએ ભણવાની બાબતમાં, બધાએ અત્યાર સુધી બેસી રહ્યા છે, તો દરેકને નોકરી મળી જાય. અને ભવિષ્યમાં ઘણી બધી જગ્યાઓ પડવાની છે, એટલે ફ્યુચરના જે ઉમેદવારો હાલ જે અમુક લોકો વિચારતા હશે કે તમે જગ્યા વધારાનું ચાલુ ભરતીમાં કહો છો કે અમારા લોકોનું શું, જે અમે પાસ કરીને બેઠા છે, મતલબ એક્ઝામની રાહ જોઈને બેઠા છે, તો એક્ઝામો પણ ફરીથી લેવાની છે. અને એકથી છથી આઠમાં તો એમને કેલેન્ડરમાં બતાવ્યું જ નથી, તો આ વર્ષે જ કરી નાખે તો સારું છે. અને નવથી બારમાં પણ હવે ફ્યુચરમાં ભરતીઓ કદાચ નહીં આવે, આવશે તો બહુ ઓછી આવશે, પણ એકથી પાંચમાં તો જગ્યાઓ હવે આવવાની જ છે, તો એ તો એક્ઝામ એની લેવાની જ છે. પણ હાલ આપણે જે ખાસ વાત કરીએ, વિડીયો થોડો લાંબો થયો છે પણ જોઈ લેજો કે ચોક્કસથી મેં આ વસ્તુ કીધી એ કોમેન્ટ જરૂરથી કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, શેર જરૂરથી કરજો, જેથી મોટિવેશન મળતું રહે. ફરીથી પાછા નવા વિડીયોમાં આપણે મળીશું, કંઈક અપડેટ હશે તો આવીશું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ તો ખાસ કરી લેજો અને કોમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, thank you.